મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના વદ પક્ષની અષ્ટમી તિથિએ જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ આવે છે. જન્માષ્ટમીનું વ્રત સૌ કોઈ ભક્તો કરે છે, ભાવથી, પ્રેમથી અને પોતાના દુઃખ દરિદ્રતા ભૂલીને ભગવાન શ્રી કૃષ્ણની આરાધના કરે છે. એવો આ શુભ દિવસ એટલે કે જન્માષ્ટમીનું પર્વ. જન્માષ્ટમીના વ્રતનો ઘણો બધો મહિમા છે. આ વિડીયોમાં આપણે જન્માષ્ટમીના વ્રતની કથા, વિધિ તથા મહાત્મય જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. સિંહ રાશિમાં જ્યારે સૂર્ય હતા અને ગગનમાં જળબંબાકાર હતું, ચોમાસાની ઋતુ હતી અને ભાદ્ર માસની અષ્ટમી તિથિ કે જેને આપણે ગુજરાતીમાં લોકો શ્રાવણ માસની અષ્ટમી તિથિ કહે છે, તેની અર્ધરાત્રિએ વૃષભ રાશિ સ્થિતમાં ચંદ્ર હતો અને રોહિણી નક્ષત્ર હતું, ત્યારે જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો એવું શાસ્ત્રમાં કહેલું છે. સૌપ્રથમ આપણે જાણીશું કે જન્માષ્ટમીનું વ્રત શા માટે થાય છે અને તેનું ફળ શું છે તે આપણે આ વિડીયોમાં જાણીશું. ભગવાન શ્રી કૃષ્ણ કે જે ભગવાન નારાયણના અવતાર છે તે અજન્મા છે, પરંતુ પ્રભુ પૃથ્વીનો ભાર હળવો કરવા માટે અથવા તો એમ પણ કહી શકાય કે પોતાના ભક્તોની રક્ષા કાજે અને જગતનું કલ્યાણ કરવા માટે અને ધર્મની સ્થાપના અર્થે વારંવાર કોઈના કોઈ સ્વરૂપમાં જન્મ ધારણ કરે છે અને વિવિધ લીલાઓ કરે છે, ભક્તોના મન મોહે છે અને દુષ્ટોનો સંહાર કરે છે. એમ ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાં ભગવાન નારાયણ સ્વયં આ જન્માષ્ટમી એટલે કે શ્રાવણ વદ અષ્ટમીના દિવસે જન્મ લીધો અને ભગવાને દેવકી અને વાસુદેવને ત્યાં જન્મ લઈને તથા નંદબાબા અને યશોદાને આનંદ આપ્યો હતો. આખું વૃંદાવન મથુરામાં લીલા કરી હતી જે જગ પ્રસિદ્ધ થઈ અને આજે પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો આખી દુનિયામાં જોવા મળે છે. ચૈતન્ય મહાપ્રભુ કે જેણે ઇસ્કોનની સ્થાપના કરી અને વૈષ્ણવ આચાર્ય શ્રી વલ્લભ પ્રભુજીએ કે જેણે વૈષ્ણવ પંથની સ્થાપના કરી, એ બંને જગતગુરુ કહેવાય છે, મહાગુરુ કહેવાય છે, જે ભગવાન શ્રી કૃષ્ણના અનન્ય ભક્ત હતા. જેમણે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કર્યા અને પોતાના જે શિષ્યો હતા તેમણે પણ ભગવાનના રંગમાં રંગ્યા. ચૈતન્ય મહાપ્રભુએ એક મહામંત્ર આપ્યો, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. અને વૈષ્ણવ આચાર્ય વલ્લભ પ્રભુએ ભગવાનને ભજવા માટે એક મહામંત્ર આપ્યો, એ છે શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. સર્વ પ્રકારે પ્રભુનું ચરણ હું ગ્રહણ કરું છું, આ મહામંત્ર દ્વારા આખું જગત અત્યારે રંગાયેલું છે અને ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો મોટા પાયે વધતા જાય છે. આમ તો ઘણા દેવી દેવતાઓ છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે આપણા મનમાં જે દ્રઢ વિશ્વાસ તથા મોહ છે, મોહ એટલે કે પ્રભુ અત્યંત પસંદ આવે છે, ગમે છે, પ્રભુની લીલા પસંદ આવે છે અને ભગવાન આપણા મનને મોહી લે છે, એમના ચરણોમાં આપણા ચિત્તને ચોંટાડી દે છે, જેને આપણે ભક્તિનો મોહ કહીએ છીએ. લૌકિકમાં મોહ થાય તો દુર્ગતિ થાય છે, પરંતુ જો ભક્તિમાં મોહ થઈ જાય તો ભગવાનની કૃપાથી અનન્ય ગતિ પ્રાપ્ત થાય છે. એવો મહિમા છે ભક્તિનો. માટે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરીને ભક્તો આ જન્માષ્ટમીનો ઉત્સવ મનાવે છે. ધામધૂમથી નાનકડા લાલજીને ઘરે લઈ આવે છે, જે ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે અને ચિત્રજીની પણ સેવા થાય છે. જન્માષ્ટમીના દિવસે સવારે સ્નાન આદિથી પરવરીને આપણા ઘરના જે મંદિર હોય અને જો તેમાં મૂર્તિ અથવા તો ફોટો હોય તેની પણ સેવા પૂજા થાય છે અને જો ચિત્રજી હોય તો તેને સાફસૂફ કરીને તેની પણ સેવા પૂજા થાય છે. એક બાજટ ઢાળીને લાલ કે પીળા વસ્ત્રને પાથરીને તેના ઉપર પણ અલગથી સેવા કરાય છે. પારણું રાખે છે, પારણામાં પ્રભુને ઝુલાવે છે. માખણ મિશ્રીનો ભોગ ભક્તો લગાવે છે. પીળા પુષ્પો, પીળા ફળ અને વિવિધ વાનગીઓ ભગવાન શ્રી કૃષ્ણને 56 ભોગના નૈવેદ્ય ધરાવે છે અને આ દિવસે ભક્તો વ્રત પણ રાખે છે, જેથી બધી ઇન્દ્રિયો ભગવાનમાં લાગેલી રહે છે. અને જે ભક્તો વ્રત નથી કરતા તેઓએ પણ આજના દિવસે ભગવાનની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપમાં પ્રભુની સેવા કરીને વૈષ્ણવ મંદિરમાં ભક્તોએ દર્શન કરવા પણ જવું જોઈએ. ખાસ કરીને આ અષ્ટમી તિથિની રાત્રિએ 12 વાગ્યે જ્યારે પ્રભુએ જન્મ લીધો ત્યારે 12 વાગ્યે ધામધૂમથી ઘરે ઘરે પાઠ પૂજા, ધૂપ, આરતી આદિ થાય છે અને મંદિરમાં પણ ધામધૂમથી ઉત્સવ ઉજવવામાં આવે છે. આખા દેશભરમાં સૌ મનથી ભાવથી ભગવાન શ્રી કૃષ્ણના જન્મદિવસને મનાવી રહ્યા છે. ત્યારે આપણે જન્માષ્ટમીના દિવસે પૂજન વિધિ કેવી રીતે કરશું, કઈ કઈ સામગ્રીની આવશ્યકતા રહેશે તે પણ આપણે જાણી લેવું જોઈએ. જન્માષ્ટમીના દિવસે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ કે ફોટો હોય ત્યારે પ્રભુની સેવા પૂજા કરવા માટે ખાસ કરીને ઇત્ર, બાલગોપાલ માટે નવા પીળા વસ્ત્ર, સુંદર બાંસુરી, મોરપીંછ, ગળામાં વૈજયંતી માલા, મુગટ, હાથમાં કંગન, પગ માટે ઝાંઝર વગેરે ભગવાનને આભૂષણો જોઈએ છે. અને સાથે ફળ, શાકભાજી, એક બાજટ, તેની ઉપર પાથરવા માટે પીળું વસ્ત્ર અને જો બાલકૃષ્ણની જો મૂર્તિ હોય તો પંચામૃત એ મૂર્તિને સ્નાન કરાવવા માટે જોશે અને જો ફોટો હોય, ચિત્રજી હોય તો સાફ કરવાનું રહેશે અને એક સિંહાસન જોઈએ જેની ઉપર પ્રભુને આપણે બિરાજમાન કરીશું. દીપક, દહીં, મધ, દૂધ, ગાયનું દેશી ઘી જેનાથી દીવો પ્રગટાવીશું, ધૂપબત્તી, ચંદન, અક્ષત, તુલસીપાત્ર, માખણ, મિશ્રી અને જે વિવિધ સામગ્રી મીઠાઈઓ બનાવેલી હોય તે સામગ્રીઓ પ્રભુને ધરાય છે. આ ઉપરાંત ચોકલેટ તથા ખાસ કરીને ભગવાનને જે ભોગ ધરાય છે તે છે પંજરીનો ભોગ. આ બધી સામગ્રી છે આપણે આગલા દિવસે તૈયાર કરીને રાખવાની હોય છે. અષ્ટમીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવરીને પ્રભુ માટે આ બધી સામગ્રી તૈયાર કરીને પૂજન કરાય છે અને વ્રતકથા અવશ્ય સાંભળવી જોઈએ. ભગવાનને દક્ષિણાવર્તી શંખથી સ્નાન કરાવવું ઉત્તમ મનાય છે, કારણ કે દક્ષિણાવર્તી શંખ એ એક લક્ષ્મીજીનું પ્રતીક મનાય છે. જન્માષ્ટમીના દિવસે સવારે જ્યારે આપણે ભગવાનની પૂજા અર્ચના કરી લઈએ ત્યારબાદ આરતી કરીને દક્ષિણા અવશ્ય સમર્પિત કરવી જોઈએ. દક્ષિણામાં શ્રીફળ ધરી શકાય છે, સાથે શ્રીફળ ઉપર થોડું ધન રાખવું જોઈએ, એટલે કે થોડા પૈસા રાખવા જોઈએ. આમ દક્ષિણા સમર્પિત કરવી જોઈએ. આખા ઘરમાં સુખ સમૃદ્ધિ રહે, આરોગ્ય રહે અને સૌભાગ્ય રહે એવી પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. આમ પૂજા સંપન્ન થાય એટલે આ દક્ષિણા જે શ્રીફળ છે તે પૂજન સામગ્રી અને અમુક જે આપણે ભગવાનને ભોગ ધરેલો છે તે બીજા દિવસે મંદિરમાં જઈને અર્પણ કરી શકાય છે. અને જે ભોજન સામગ્રી આપણે ભગવાનને ધરેલી છે તેમાંથી આપણે પહેલાં ગાય માટે ભોજન કાઢવું જોઈએ, પછી તે ભોજનને પ્રસાદી રૂપે ઘરમાં સૌને વહેંચવી જોઈએ, કારણ કે ગાય માતા એ ભગવાનને ખૂબ જ પ્રિય છે. ગાય માતાની સેવા આજના દિવસે જરૂર કરવી જોઈએ અને ત્યારબાદ પીપળાના વૃક્ષને જળ અર્પણ કરવું જોઈએ કે જે ભગવાન શ્રી નારાયણનું સાક્ષાત સ્વરૂપ છે. જન્માષ્ટમીના દિવસે આમ પિતૃદેવતાના પણ આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય છે, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ એ સૌથી મોટા પિતૃ છે, આપણા સૌના પરમ પિતામહ પરમાત્મા છે. આ દિવસે વ્રત ઉપવાસ કરવાથી તથા ભગવાનની પૂજા ભક્તિ કરવાથી, ગીતાનો પાઠ કરવાથી અથવા તો સાંભળવાથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આમ પ્રભુનો જન્મદિવસ આ અષ્ટમીના દિવસે મનાવવામાં આવે છે અને ભક્તો વ્રત કરે છે. બીજા દિવસે કે જ્યારે નંદજી અને યશોદા મૈયાને ત્યાં પ્રભુ શ્રી ગોપાલનો જન્મ થયો મનાય છે, એટલે કે નંદ મહોત્સવ પણ મનાવવામાં આવે છે.
આ દિવસે જન્માષ્ટમીના વ્રતના પારણા થાય છે. બ્રાહ્મણોને દાન દક્ષિણા આદિ કરીને વ્રતના પારણા કરાય છે. આમ તો જો ભક્તો વ્રત ના કરી શકે અને પૂર્ણ ભોજન આરોગે, જે પ્રભુને આપણે ભોજન બનાવીને વિવિધ પકવાનો ધર્યા છે તે પ્રસાદીના રૂપમાં લઈને ભક્તો આ મનોરથ સિદ્ધ કરે છે. અષ્ટમીનું વ્રત કરે છે, એક ટાઈમ ભોજન લઈ શકે છે. સૌથી પહેલાં આ અષ્ટમીનું જે વ્રત છે, જન્માષ્ટમીનું જે વ્રત છે તે મથુરામાં પ્રસિદ્ધ થયું હતું. ત્યાર પછી ધીરે ધીરે આખા દેશમાં અને આખી દુનિયામાં આ જન્માષ્ટમીની તિથિ પ્રસિદ્ધ થઈ અને પ્રભુનો ઉત્સવ મનાવાય છે. એક વખત યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે દેવકી નંદન, આ જન્માષ્ટમીના વ્રત કરવાનો શું લાભ પ્રાપ્ત થાય તે મને જણાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, જન્માષ્ટમીનું વ્રત કરવાથી તથા શ્રી કૃષ્ણ એટલે કે મારી સ્વયંની લીલા કથા સાંભળીને ઉત્સવ મનાવવાથી જીવનમાં સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. મનુષ્ય નિરોગી રહે છે. જે દેશમાં આ વ્રત થાય છે, ઉત્સવ થાય છે, જ્યાં મેઘ વરસાદ થાય છે ત્યાં અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિનો ભય રહેતો નથી. એટલે કે વર્ષા ઋતુ કે જે ઋતુ છે તે સમાપ રહે છે, એટલે કે તે જે યોગ્ય સુયોગ્ય રીતે વરસાદ પડે છે, કોઈને હાનિ થતી નથી, લાભ પ્રાપ્ત થાય છે. જન્માષ્ટમીનું વ્રત કરવામાં આવે, ઉત્સવ મનાવવામાં આવે ત્યાં અકાલ મૃત્યુનો ભય, ગર્ભપાત કે વૈભવ્ય દુર્ભાગ્ય થતો નથી એવો મહિમા છે. જન્માષ્ટમીનો જ્યાં મહોત્સવ પ્રતિ વર્ષે ઉજવવામાં આવે છે ત્યાં સંતાન આરોગ્ય તથા દીર્ઘ આયુ, ધન ધાન્ય, સુંદર ઘર તથા બધા મનોરથ પૂર્ણ થાય છે. આવા ઘર ઉન્નતિ પ્રાપ્તિ કરી શકે છે. આમ ઘરમાં રહેલા બધા મનુષ્યને લાભ પ્રાપ્ત થાય છે, દુર્ભાગ્યનો નાશ થાય છે. જન્માષ્ટમીનું વ્રત તથા ઉત્સવ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. સંસારના સમસ્ત સુખ ભોગવીને મનુષ્ય અંતે જન્મ મરણના ચક્રમાંથી મુક્ત થઈને વિષ્ણુલોકમાં નિવાસ કરે છે. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી જન્માષ્ટમીનો આ વ્રતની પરંપરા મહાત્મય સાંભળીને ધર્મરાજ યુધિષ્ઠિર હસ્તિનાપુરમાં જઈને પ્રતિવર્ષે આ જન્માષ્ટમીનો ઉત્સવ મહોત્સવ ઉજવવા લાગ્યા. કહેવાય છે કે ત્યારથી જન્માષ્ટમીનો આ વ્રત તથા ઉત્સવ ભગવાન શ્રી કૃષ્ણના જન્મનો ઉત્સવ મનાવવાની પરંપરા શરૂ થઈ છે. મિત્રો, આપણે જાણ્યું જન્માષ્ટમીના ઉત્સવનો મહિમા તથા પૂજન વિધિ. હવે આપણે સાંભળીએ જન્માષ્ટમીના વ્રતની વ્રતકથા. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મથુરામાં રાજા ઉગ્રસેન રાજ કરતા હતા. તેને પવનરેખા નામે રાણી હતા. એક દિવસે તે પોતાની સખીઓ સાથે વનવિહાર કરવા ગયા. ત્યાં દુમિલક નામનો રાક્ષસ આવી ચડ્યો. તેની દ્રષ્ટિ રાણી પવનરેખા પર પડી.
તે રાક્ષસે રાજા ઉગ્રસેનના જેવું જ માયાવીર રૂપ ધારણ કરીને રાણી સાથે આનંદ માણવા લાગ્યા. પવનરેખા કંઈ સમજી ના શક્યા અને તેનો ગર્ભ રહ્યું. આ ગર્ભમાં કાળનેમીએ પ્રવેશ કર્યો. 9 મહિને રાણીએ પુત્રને જન્મ આપ્યો. તેનું નામ રાખવામાં આવ્યું કંસ. આ કંસ કાળનેમીનો અવતાર હતો એવું કહેવાય છે. કંસમાં જન્મથી જ રાક્ષસોના લક્ષણો હતા. 8 વર્ષની વયે તો તે મગધ દેશમાં ગયા અને જરાસંધ જોડે મલ્લયુદ્ધ કરીને જીત્યા. આવા તે બળવાન હતા. કંસના કાકા દેવકને એક પુત્રી હતી. તેનું નામ હતું દેવકી. કંસે તેને પાળી પોષીને મોટી કરી. દેવકી સમજણી થતાં વાસુદેવ નામના યાદવ સાથે તેના ધામધૂમથી લગ્ન કર્યા. આજે કંસના આનંદનો પાર ન હતો. તેની પોતાની બહેન દેવકીને સાસરે વળવવા નીકળ્યા અને પોતે જ રથ હાંકવા બેઠા. રથ થોડે દૂર ગયો ત્યાં આકાશવાણી થઈ, હે કંસ, આ દેવકીનું આઠમું બાળક તારો નાશ કરશે. આ સાંભળીને જ કંસની વૃત્તિઓ પલટાઈ ગઈ. તેણે થયું, જો હું દેવકીને મારી નાખું તો તેને બાળક ક્યાંથી થશે? તેણે ઝટ કરીને ખડક કાઢ્યું અને દેવકીને મારવા માટે ગયા. ત્યાં વાસુદેવ વચ્ચે પડ્યા અને કહ્યું, જો તમે તમારી બહેનનો વધ કરશો તો તમને સ્ત્રી હત્યાનું પાપ લાગશે. જો દેવકીના બાળકનો ડર હોય તો હું તમને જેટલા દેવકીના બાળક થાય તો હું તમને જેટલા દેવકીજીને બાળક થશે, જન્મશે, તે હું તમને આપી દઈશ. કંસને વાસુદેવની આ વાત ઠીક લાગી, કારણ કે વાસુદેવ સત્યવાદી હતા. પાછા ઘડીકમાં તો તેણે વિચાર પણ કર્યો કે કદાચ વાસુદેવ બાળક ના આપે તો હાથે કરીને મોત શા માટે ઊભું કરું? કંસે જલ્દીથી રથ પાછો મથુરા હંકારી મૂક્યો અને પોતાની બહેન અને બનેવીને કારાગૃહમાં પૂર્યા. કંસના પિતા ઉગ્રસેન કાંઈ બોલે તે પહેલાં તેને પણ ગાદી પરથી ઉઠાડીને કારાગૃહમાં પૂરી દીધા. આમ કંસ પોતાના પિતા જીવતા જ મથુરાની ગાદી ઉપર ચડી બેઠા. પ્રજા તેના ત્રાસથી કંટાળી ગઈ. થોડા સમયમાં દેવકી સગર્ભા થયા. તેને એક પુત્ર જન્મ્યો. કંસને આ વાતની જાણ થતાં તેણે દેવકી પાસેથી તે બાળકને ઝૂંટવી લીધું અને તેને મારી નાખ્યું. આમ કંસે દેવકીના એક પછી એક એમ 6 પુત્રોનો વધ કર્યો. આ સમયે ક્ષત્રિય કુળમાં ઉત્પન્ન થયેલા દૈત્યોથી પૃથ્વી પીડાતી હતી. દૈત્યોનો ત્રાસ સહન ન થતાં પૃથ્વી બ્રહ્માજીને ચરણે ગઈ. બધા દેવો ભેગા થયા. પૃથ્વીને આશ્વાસન આપીને દુઃખનું નિવારણ માટે જણાવ્યું. દેવો એક પછી એક પૃથ્વી ઉપર અવતાર લેવા માંડ્યા. દેવાંગનાઓ વ્રજભૂમિમાં ગોપીઓ બની.
દેવો ગોવાળિયા બન્યા. દેવકીજી સાતમી વાર સગર્ભા થયા. તે સમયે શેષનાગ પોતાના અંશ વડે દેવકીજીના ગર્ભમાં પ્રવેશ કરે છે, પરંતુ યોગમાયાએ દેવકીના ગર્ભમાં વાસુદેવની બીજી સ્ત્રી રોહિણીજીના ઉદરમાં મૂકે છે. આમ દેવકીજીનો ગર્ભ નિર્વિઘ્ને રોહિણીજીના ગર્ભમાં પહોંચી જાય છે. રોહિણીજીએ 9 માસે પુત્રનો જન્મ આપ્યો. તેનું નામ પાડવામાં આવ્યું રામ. રામે બળપૂર્વક પ્રલંબાસુરને મારી નાખ્યો, તેથી તે બલરામ કહેવાયા. બલરામ શેષનાગના અવતાર ગણાય છે. દેવકીજી આઠમી વખત સગર્ભા થયા. ગોકુળમાં નંદરાજ વાસુદેવના પરમ મિત્ર હતા. તેણે યશોદા નામે પત્ની હતા. તે સમયે તે પણ સગર્ભા હતા. તેના ગર્ભમાં સ્વયં યોગમાયા મહામાયે પ્રવેશ કર્યો. કંસની ક્રૂરતાથી દેવકી થરથર ધ્રુજતા હતા ને મનમાં ને મનમાં ગર્ભની રક્ષા માટે પ્રભુને પ્રાર્થના કરતા હતા. વસુદેવ પણ ચિંતામાં હતા. તેવામાં શ્રાવણ મહિનાની આઠમની મધરાતે દેવકીજીને પુત્રનો જન્મ થયો. પુત્ર જન્મતાની સાથે જ કારાગૃહમાં દિવ્ય પ્રકાશ ફેલાયો. પ્રકાશમાં વાસુદેવે શંખ, ચક્ર, ગદા, પદ્મ ધારણ કરેલા ભગવાન વિષ્ણુને જોયા. તે ભગવાન સ્વયં વિષ્ણુ દેવકીના નાનકડા બાળકમાં સમાઈ ગયા. વસુદેવમાં હૃદયમાં હવે ધીરજ આવી. તેમણે જોયું તો કારાગૃહના લોખંડના બારણા ઉઘાડા રહી ગયા હતા. દીવાના પ્રકાશમાં ચોકીદાર પર દ્રષ્ટિ કરી તો બધા ખસખસાટ ઊંઘતા હતા. વાસુદેવે બાળકૃષ્ણને છાબડીમાં મૂક્યા અને છાબડી માથે મૂકીને સાવધાનીપૂર્વક યમુના કાંઠે આવ્યા. તે સમયે યમુનાજીનું પાણી ઘૂઘવાટા લઈ રહ્યું હતું. આજે વસુદેવના શરીરમાં દૈવીય શક્તિનો સંચાર થયો હતો. તેમ તેમણે ગમે તે સંકટનો પ્રતિકાર કરવાનો નિર્ણય કર્યો. સાહસપૂર્વક વસુદેવે નદીના પાણીમાં પગ મૂક્યો કે ઘૂઘવાટી યમુના જાણે શાંત બની ગઈ. વસુદેવ બાલકૃષ્ણને લઈને નંદરાજાના ઘરે આવ્યા. તે સમયે યશોદાએ એક દીકરીને જન્મ આપ્યો હતો. વસુદેવ બાળક શ્રી કૃષ્ણને ત્યાં મૂકીને પેલી બાળકીને પોતાની સાથે લઈને કારાગૃહમાં આવ્યા. વસુદેવે તે દીકરીને દેવકીજીના ખોળામાં મૂકી અને બધી વાત કહી જણાવી. થોડીવારમાં તો કારાગૃહમાં બધા બારણા પાછા બીડાઈ ગયા. કંસને ખબર પડતા જ તે કારાગૃહમાં આવી પહોંચ્યો અને બાળકીને પથ્થર પર પછાડવા ગયો કે તે દીકરી અદૃશ્ય થઈ ગઈ અને જતાં જતાં બોલી કે હે કંસ, તારો કાળ તો અવતરી ચૂક્યો છે અને ગોકુળમાં ઉછળી રહ્યો છે. આ દેવવાણી સાંભળીને કંસનો અજંપો વધી ગયો અને તેણે કનૈયાને મારી નાખવા ગોકુળમાં પોતાના બકાસુર, અધાસુર, ધેનુકાસુર આદિને મોકલ્યા. તે બધાનો કનૈયાએ નાશ કર્યો. કનૈયો ગોકુલમાં ઘણી બાળલીલા કરે છે. ગોપિયાને ત્યાંથી માખણ ચોરી લાવીને પોતાના બાળસખાને ખવડાવે છે.
ગોપીઓ સાથે રાસ રમીને ઇન્દ્ર અને બ્રહ્માજીને પોતાનો પરચો બતાવે છે. આવી વિવિધ લીલાઓ પ્રભુ કરે છે. કનૈયો જ્યારે પાંચમા વર્ષમાં પ્રવેશ કરે છે, રાક્ષસોના ત્રાસથી બચવા માટે વૃંદાવનમાં રહેવા જાય છે. ત્યાં ઘણા રાક્ષસોના નાશ કરે છે. કંસે મોકલેલા ઘણા બધા રાક્ષસોનો નાશ થયો ત્યારે કંસને ચિંતા વધવા લાગી કે જરૂર આ કોઈ દૈવીય જીવ છે, સ્વયં વિષ્ણુ જ લાગે છે. છેવટે કંસ અક્રૂરજીને રથ લઈને કૃષ્ણને તેડવા મોકલ્યા. ગોપીઓની વિદાય લઈને અક્રૂરજી સાથે ભગવાન શ્રી કૃષ્ણ મથુરામાં આવે છે. ત્યાં કંસે છૂટા મૂકેલા કોયલા પીઠ હાથીને કૃષ્ણ બલરામ મારી નાખે છે. પછી ચારુણ મિસ્ટેકનો નાશ કરે છે. છેલ્લે કંસનો વધ કરે છે. કંસના વધ પછી ઉગ્રસેનજીને મથુરાના રાજા બનાવે છે. દ્વારકામાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું સામ્રાજ્ય સ્થાપે છે. તે પછી શિશુપાલનો વધ કરે છે, જરાસંઘનો નાશ કરે છે. પાંડવોના પક્ષમાં રહીને ભગવાન શ્રી કૃષ્ણ મહાભારતનું યુદ્ધ સર્જીને અન્યાય અને અદતાય અત્યાચારી લોકોનો નિકંદન કાઢી નાખે છે. મહાભારતના યુદ્ધમાં જ્યારે અર્જુન નિરાશ થઈને યુદ્ધ લડવા માટે તૈયાર થતા નથી, ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને શ્રીમદ ભગવદ્ ગીતા દ્વારા ઉદ્દેશ્ય આપીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને લડવા માટે તૈયાર કરે છે. આ યુદ્ધમાં કૌરવો, પાંડવો અને અનેક યોદ્ધાઓનો નાશ થવા લાગે છે. યાદવોને પણ અંદરો અંદર લડાવીને ભગવાન શ્રી કૃષ્ણ પોતે ભારતીના હાથે મોક્ષને પ્રાપ્ત કરે છે, શરીર છોડે છે. આમ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન નારાયણના આઠમા અવતાર છે, જેમણે આ ધરા પર જન્મ લઈને વિવિધ લીલાઓ કરી છે, ભક્તોની રક્ષા કરી છે, અધર્મનો નાશ કર્યો છે અને ધર્મને હાનિ ન થાય એવા માટે લોકોનો નાશ કરીને પૃથ્વીને સ્વચ્છ કરી પૃથ્વીને અભય વરદાન આપ્યું. આથી ભગવાન શ્રી કૃષ્ણનો જ્યારે જન્મ થયો તે હતી શ્રાવણ માસની વદ પક્ષની અષ્ટમી તિથિ, જેને આપણે જન્માષ્ટમીના નામે ઓળખીએ છીએ. જન્માષ્ટમીનું વ્રત સુખ, સમૃદ્ધિ, સંતતિ, સંપત્તિ આપનારું છે. આ વ્રત પ્રથમ રાજા યુધિષ્ઠિરે કર્યું હતું. તેના પ્રભાવથી રાજા યુધિષ્ઠિરને પોતાનો વૈભવ પાછો મળ્યો હતો. હે ભગવાન શ્રી કૃષ્ણ, તમે સૌ ભક્તોની રક્ષા કરો છો, અધર્મનો નાશ કરીને ધર્મની રક્ષા કરો છો, એવા હે પ્રભુ આપની જય થાઓ, જય થાઓ, જય થાઓ. હે પ્રભુ, જે કોઈ આ જન્માષ્ટમીની કથા સાંભળે અથવા વાંચે અથવા તો આપનું વ્રત કરી આપની પૂજા કરે, તેમની ઉપર આપની કૃપા દ્રષ્ટિ કાયમ રાખજો. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળી ભગવાન શ્રી કૃષ્ણના જન્મની કથા, જન્માષ્ટમીના વ્રતની કથા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ.